નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 વિજ્ઞાન પ્રકરણ 6 પેશીઓ ભાગ 3, ભાગ 1 અને 2ની અંદર આપણે થોડા ઘણા મહત્ત્વના પ્રશ્નોની ચર્ચા કરી હતી. હવે આ ભાગ ત્રીજાની અંદર આપણે બીજા મહત્ત્વના પ્રશ્નોની ચર્ચા કરવાની છે. તો ચાલો આપણે આ વિડીયોને જોઈએ. સૌપ્રથમ પ્રશ્ન છે, સંયોજક પેશી એટલે શું? તેનું લક્ષણ, આંતરકોષીય દ્રવ્ય અને પ્રકારની માહિતી આપો. તેની અંદર આપણે જોઈએ તો સૌપ્રથમ વ્યાખ્યા છે તેની, બે પેશીઓ કે અંગો વચ્ચે પૂરણ કે જોડાણ સાધી આધાર આપતી પ્રાણી પેશીને સંયોજક પેશી કહેવાય છે. તેનું લક્ષણ છે, પેશીના કોષો એકબીજા સાથે ઓછા જોડાયેલા અને તેમની વચ્ચે આવેલા વધારે પ્રમાણમાં આંતરકોષીય આધાર દ્રવ્યમાં ગોઠવાયેલા હોય છે. ત્યાર પછી આગળ જોઈએ તો આંતરકોષીય આધારક દ્રવ્ય તે જેલી જેવું પ્રવાહી ઘનતા ધરાવતું કે બરડ હોય છે. આંતરકોષીય આધારક દ્રવ્યની લાક્ષણિકતા સંયોજક પેશીના કાર્ય અનુરૂપ પરિવર્તનશીલ રહે છે. આગળ જોઈએ તો તેના પ્રકાર છે. સૌપ્રથમ છે રુધિર, બીજું છે અસ્થિ, ત્રીજું છે કાસ્થિ, ચોથું છે અસ્થિબંધ, પાંચમું છે સ્નાયુબંધ, છઠ્ઠું છે તંતુઘટક પેશી અને સાતમું છે મેદપૂર્ણ પેશી. આ તેના પ્રકારો છે જે તમે આકૃતિની અંદર પણ જોઈ શકો છો. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ટૂંક નોંધ છે, રુધિરની ટૂંક નોંધ છે. તેની અંદર આપણે જોઈએ તો રુધિર એ પ્રવાહી સ્વરૂપની સંયોજક પેશી છે. રુધિર રસ તે પ્રવાહી આંતરકોષીય આધારક દ્રવ્ય છે. તેમાં પ્રોટીન, મીઠું એટલે કે NaCl અને અંતઃસ્ત્રાવો આવેલા હોય છે. રુધિરકોષો. રુધિરકોષો લાલ રુધિરકોષો, વિવિધ પ્રકારના શ્વેત રુધિરકોષો અને ત્રાકક કણ તરીકે રુધિરરસમાં નિલંબિત હોય છે. તેનું કાર્ય જોઈએ તો O2 minus CO2, શ્વસન વાયુઓ, શરીરમાં પચેલા ખોરાક, અંતઃસ્ત્રાવો અને ઉત્સર્ગ પદાર્થોને શરીરના એક ભાગથી બીજા ભાગમાં વહન કરે છે. નીચે આપણે આકૃતિ પણ જોઈ શકીએ છીએ. રુધિરરસ, ત્રાકક કણ, રક્તકણ, લસિકા કણ વગેરે જોઈ શકીએ છીએ આપણે.
ત્યાર પછીનો પ્રશ્ન છે, ટૂંકનોંધ છે અસ્થિ. તેની અંદર જોઈએ તો શરીરના હાડપિંજરનું નિર્માણ કરી શરીરને આકાર આપતી આ એક સંયોજક પેશી છે. કેલ્શિયમ તથા ફોસ્ફરસના બનેલા આંતરકોષીય આધારક દ્રવ્યમાં અસ્થિકોષો ગોઠવાયેલા હોય છે. આથી આ પેશી કઠણ અને મજબૂત હોય છે. તેનું કાર્ય જોઈએ તો તે શરીરના મુખ્ય અંગોને આધાર આપે છે તેમજ પેશીને જોડાણ પણ આપે છે. પછી બીજી ટૂંકનોંધ છે અસ્થિબંધ અને સ્નાયુબંધ. તેની અંદર આપણે જોઈએ તો સૌપ્રથમ છે અસ્થિબંધ. અસ્થિબંધ બે નજીકના કે ક્રમિક અસ્થિઓને એકબીજા સાથે જોડતી સંયોજક પેશી છે. આ પેશી ખૂબ જ સ્થિતિસ્થાપક અને મજબૂત હોય છે. તેમાં આંતરકોષીય આધારક દ્રવ્ય ખૂબ જ ઓછું હોય છે. ત્યાર પછી છે સ્નાયુબંધ. સ્નાયુ પેશીને અસ્થિ સાથે જોડતી સંયોજક પેશી છે. તે મજબૂત પરંતુ મર્યાદિત સ્થિતિસ્થાપકતા ધરાવતી રેશમય પેશી છે. આગળની ટૂંકનોંધ છે કાસ્થિ. કાસ્થિ પેશીની રચનામાં પ્રોટીન અને શર્કરાના બનેલા આંતરકોષીય આધારક દ્રવ્યમાં કાસ્થિ કોષો છૂટાછવાયા ગોઠવાયેલા હોય છે. તે નાક, કાન, ગળામાં અને શ્વાસ નળીમાં આવેલી હોય છે. તે જે તે ભાગને સ્થિતિસ્થાપકતા આપે છે. તેથી આપણા કાનનો બાહ્ય ભાગ એટલે કે કર્ણપલ્લવ વાળી શકાય છે. કાચવત કાસ્થિ એક પ્રકારની કાસ્થિ કંકાલ પેશી છે. તે સાંધાના ભાગે અસ્થિઓની સપાટીને લીસી બનાવે છે. ત્યાર પછીની ટૂંકનોંધ છે તંતુઘટક પેશી. તેનું સ્થાન જોઈએ તો તે ત્વચા અને સ્નાયુ પેશીની વચ્ચે રુધિર વાહિનીઓ અને ચેતાઓની ફરતે તેમજ અસ્થિમજ્જામાં આવેલી હોય છે. તેની રચના છે આંતરકોષીય આધારકમાં જાલાકાર અને કોલાજન તંતુઓ આવેલા છે. આધારકમાં કોષીય ઘટકો તરીકે તંતુકોષ, બૃહદકોષ, માસ્ટકોષ જોવા મળે છે. તેનું કાર્ય છે તે અંગોની અંદરની ખાલી જગ્યાને ભરે છે, આંતરિક અંગોને આધાર આપે છે અને પેશીઓના સમારકામમાં મદદરૂપ થાય છે.
ત્યાર પછી છે મેદપૂર્ણ પેશી. તેની ટૂંકનોંધ જોઈએ તો સૌપ્રથમ તેનું સ્થાન છે તે ત્વચાની નીચે આંતરિક અંગોની વચ્ચે જોવા મળે છે. તે ચરબી એટલે કે મેદનો સંગ્રહ કરતી પેશી છે, કારણ કે આ પેશીનો કોષો ચરબીના ગોલકોથી ભરેલા હોય છે, એટલે કે ગોલકોથી ભરેલા હોય છે. તેનું કાર્ય છે તે ઉષ્મા નિયમનનું કાર્ય કરે છે. ત્યાર પછી મહત્વનો પ્રશ્ન છે ચેતાપેશીનું સ્થાન અને તેના કોષોની રચના અને તેનું કાર્ય જણાવો. સૌપ્રથમ જોઈએ તો ચેતાપેશીનું સ્થાન તે મગજ એટલે કે મસ્તિષ્ક, કરોડરજ્જુ અને ચેતાઓની અંદર તેનું સ્થાન હોય છે. ચેતાપેશીના કોષો છે. ચેતાપેશીના કોષને ચેતાકોષ કહે છે. ચેતાકોષની રચના. ચેતાકોષમાં કોષકેન્દ્ર અને ચેતારસ એટલે કે કોષરસ આવેલો હોય છે. ચેતાકોષમાંથી લાંબી અને પાતળી શાખાઓ નીકળે છે. તેના પ્રવર્ધ જોઈએ તો ચેતાકોષના પ્રવર્ધ અક્ષતંતુ તે ચેતાકોષનો લાંબો પ્રવર્ધ છે. અક્ષતંતુ છે એ ચેતાકોષનો લાંબો પ્રવર્ધ છે. જ્યારે શિખાતંતુ તે ચેતાકોષના ખૂબ જ નાની શાખાઓ ધરાવતા પ્રવર્ધ છે, તે નાની શાખા ધરાવે છે. ત્યાર પછી છે ચેતાકોષની લંબાઈ. ચેતાકોષ 1 મીટર લંબાઈ ધરાવતો હોઈ શકે છે. ચેતાનું નિર્માણ. ઘણા ચેતાકોષના ચેતાતંતુ એટલે કે અક્ષતંતુઓ સંયોજક પેશી દ્વારા સંકળાઈને ચેતાનું નિર્માણ કરે છે. તેનું કાર્ય જોઈએ તો ચેતાપેશીના કોષો ખૂબ જ ત્વરિત ઉત્તેજિત થઈ આ ઉત્તેજના ખૂબ જ ઝડપથી શરીરમાં એક જગ્યાએથી બીજી જગ્યા સુધી વહન કરે છે. અહીંયા આપણે તેના ચેતાકોષની આકૃતિ પણ જોઈ શકીએ છીએ. મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા આ વિડીયોને લાઇક કરો અને મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.